DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર ભૂવા પડવા અને રોડ બેસી જવાના બનાવ આમ બનતા હોય છે, ત્યારે શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલ ભૂખી કાસ પાસેનો રોડ બેસી જતા પાલિકા તંત્ર પર લોકોએ ફિટકારની લાગણી વરસાવી હતી. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી નાનું ગાબડું પડ્યું હતું. પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા રોડનો એક ભાગ બેસી ગયો હતો, જ્યાં મસમોટો ખાડો પડી ગયો છે અને વાહન વ્યવહાર માટે તે જોખમરૂપ સાબિત થાય તેમ છે. જો કે પાલિકાએ ફક્ત બેરિકેડ લગાવીને કામગીરી કર્યાનો સંતોષ માણ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સંદર્ભે સ્થાનિક નગરસેવક જહાં ભરવાડ સ્થળ ઉપર પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે એક વર્ષ અગાઉ કાસ પહોળી કરવાનું કામ મંજૂર થયેલું છે. કાસ પહોળી ન કરાતા રોડ પર દબાણ સર્જાયું છે. અધિકારીઓને આ બાબતે જાણ હોવા છતાં તેની મરામત કરવામાં આવતી નથી, જેથી આ વિસ્તારના કાઉન્સિલર અને સામાજિક કાર્યકરોમાં રોષની લાગણી વ્યાપી છે.
ભુવાનું તો માત્ર નામ છે, ભુવા કરતા પણ મોટું આખે આખું આ ગરનાળાની બાજુનું રોડ બેસી ગયો છે. આ ભૂખી કાસની ઉપરનું ગરનાળું છે, નવા યાર્ડ પાવન પાર્ક પાસેનું. છેલ્લા ઘણા સમયથી અમારી માંગણી હતી કે ભાઈ, આ ગરનાળુને પહોળું કરવામાં આવે, ગરનાળું દૂર લઈ જવામાં આવે, કારણ કે રોડથી 15થી 20 ફૂટ આ ગરનાળું અંદર છે. એને દૂર કરવામાં આવે તો રોડના માપે માપ એ ગરનાળું દૂર જાય. પરંતુ એ કામ પણ છેલ્લા એક વર્ષથી મંજૂર હોવા છતાં પણ આ કામગીરી કરવામાં આવી નથી રહી. સાથે સાથે તમે જુઓ કે માત્ર ટુ વ્હીલર નીકળી શકે એવી પરિસ્થિતિ છે આ રોડ પર. અહીંયા નજીકમાં સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજની વાડી છે, એની બાજુમાં નિઝામપુરા અતિથિ ગૃહ છે, આ પાછળ રેસિડન્સ વિસ્તાર છે, આખો સંતોકનગર છે, પાવન પાર્ક છે. તમે જુઓ કે આની પરિસ્થિતિ અત્યારે કદાચ કોઈ ભારદારી વાહન આવે કે કોઈ ફોર વ્હીલર આવે તો 100% આમાં બેસી જાય, જાનહાનિ થવાની 100% શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ સાબિત થઈ રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના નામે જ્યારે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય અને માત્ર કાગળ પર કરોડો રૂપિયાનો ખર્ચો બતાવવામાં આવતો હોય, તો કામગીરીના નામે માત્ર ને માત્ર ભૂવા મળી રહ્યા છે, માત્ર ને માત્ર ખાડા મળી રહ્યા છે. અને આ પ્રકારના રોડો જો બેસી જતા હોય તો આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો બહુ મોટો નમૂનો છે. અને આવનારા દિવસોમાં તાત્કાલિક આની સમારકામની કામગીરી અને જે પણ અમારી માંગણી છે કરવામાં નહીં આવે તો કમિશનર સાહેબ પાસે પણ અમે આ વિસ્તારના તમામ નાગરિકોને લઈ અને ઉગ્ર રજૂઆત કરીશું. એવી અમારી માંગણી કે તાત્કાલિક આ કામગીરી થવી જોઈએ.